અન્ય સમાચાર પર વાત કરીશું આણંદ. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના અંબાવ ગામમાંથી એક અત્યંત ચોંકાવનારી અને ગંભીર ઘટના સામે આવી છે. અંબાવ ગામના નાગરિક ભરત પઢિયારે ગામના મહિલા સરપંચ કોકિલા પઢિયાર સામે આર્થિક ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કરી જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી તેમજ મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆત કરી હતી. આ રજૂઆત બાદ સરપંચના પતિ, પુત્રો અને ભત્રીજાએ મળી ભરત પઢિયારને જીવતો સળગાવવાનો આરોપ સામે આવી રહ્યો છે. જે ગંભીર રીતે દાઝી ગયેલા ભરત પઢિયારને તાત્કાલિક સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેમની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. આ સમગ્ર ઘટનાને લઈને આંકલાવ પોલીસે મહિલા સરપંચ, તેમના પતિ, બે પુત્રો અને ભત્રીજા સહિત પાંચ આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે. જોકે તમામ આરોપીઓ હાલ ફરાર હોવાનું પોલીસે જણાવી રહ્યું છે. જે આ ઘટનાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયા છે, પરંતુ ન્યૂઝ KTV ગુજરાત તેની પુષ્ટિ કરતું નથી. જે અંબાવ ગામમાં ભ્રષ્ટાચારને લઈને મુદ્દે જીવતો સળગાવવામાં આવી રહ્યો છે, જે મહિલા સરપંચ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જે દાઝી ગયેલા ભરત પઢિયારની હાલત ગંભીર જોવા મળી રહી છે. જે સરપંચ પરિવાર સહિત પાંચ સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જે આરોપીઓ ફરાર છે અને પોલીસે તપાસ હાથ ધરવામાં આવી છે.
ગામની જિલ્લા પંચાયત અને સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી લોકોને ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવે એના માટે જે ટેન્કરના ટાયરો હતા એ ટાયરો પર સરપંચશ્રી અને એમના પતિએ વેચી દીધેલા છે. ગામમાં ગૌચરની જમીન છે, એ ગૌચરની જમીનમાં એક બહારથી આવેલા જે દારૂ ગાળે છે તેમને રાખે છે અને ગામના ઝાડો કાપી અને તેમાં દારૂની ભઠ્ઠી ચલાવવામાં આવે છે અને લગભગ દોઢસો ફૂટ જેટલું દબાણ કરેલું છે. ગામમાં સરપંચે ગામમાં ગેટની પાસે જ આવેલી જોગણી માતાના મંદિર પાસે બે દુકાનો બનાવી દીધેલી છે, તેમાં મીટર પણ આવી ગયેલું છે, કોઈ જાતનો ઠરાવ કરવામાં આવ્યો નથી. ગામમાં એવી ગામ તળેની જગ્યાઓ છે તો આ મકાનો બનાવી દેવામાં આવ્યા છે. પછી એમાં વધુ આગળ જોતા ગામમાં એક પંચાયત સામે એક વર્ષો જૂનો, લગભગ સિત્તેર એંસી વર્ષ જૂનો એક પીપળાનું ઝાડ હતું, તે કાપી નાખી એનો કોઈ જાતનો ઠરાવ કરવામાં આવ્યો નથી, કોઈ નાણાં જમા કરાવવામાં નથી આવ્યા અને કોઈ મંજૂરી લેવામાં નથી આવી. ભાથીજી મંદિર પાસે એક લીમડાનું ઝાડ હતું, તે પણ આવી રીતે જ કાપી નાખી, તેને પણ આવી રીતે જ કરવામાં આવ્યું છે. એટલે આ ગામમાં એટલો બધો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ગામમાં અનેક જગ્યાએ જેટલા પણ રોડ થાય છે, ગામમાં ચૂંટાયેલા સભ્યોને પણ પૂછતા નથી, ગામમાં વડીલોને પણ પૂછતા નથી અને એમનેમ ગ્રાન્ટ પોતે વાપરે છે અને કોઈ જાતનું એ કરતા નથી. બેવડપુરા બાવરીની જે ઝાડા કાપવામાં આવ્યા હતા એમાં પણ એનો આક્ષેપ કરવામાં આવ્યો હતો, બરોબર, તેમ છતાં કોઈ હજુ આજ સુધી નિર્ણય લેવામાં આવ્યો નથી. તલાટી સાથે અમારા ગામના રમેશભાઈ મંગરભાઈએ એક માહિતી અધિકાર મુજબ માહિતી માગવામાં સત્તર અગિયારે માહિતી આપવામાં માગી હતી, પણ આજ દિન સુધી આજે બે બાર બે એક બે હજાર છવ્વીસ થઈ તેમ સુધી માહિતી આપવામાં આવી નથી.
અનેક જાતના છે. એ વધુ ગામના ચૂંટાયેલા સભ્યો આજે પણ ગામ છેલ્લા બે માસથી કોઈ જાતની મિટિંગ કરી નથી. ગામ સભામાં એનો એ કરવામાં આવી રહ્યું છે, પણ તેમ છતાં.